ગુજરાતમાં આજે Rahul Gandhi આવી રહ્યા છે અને રાહુલ ગાંધીના આવવાથી એવું કહેવાઈ રહ્યું છે કે gujarat Congress ફરીથી રિચાર્જ થઈ જશે, કોંગ્રેસના કાર્યકર્તાઓને લડવા માટેનો એક જોશ આવશે. આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા આગળ ઉપસ્થિત છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે વાત કરીએ કે ખરેખર રાહુલ ગાંધીના આવવાથી કોઈ ફરક પડશે ખરો? આપણી સાથે gujarat કોંગ્રેસના ગીર સોમનાથના જિલ્લા અધ્યક્ષ અહીંયા ઉપસ્થિત છે, તેમને પૂછીએ, તમને લાગે છે કે રાહુલ ગાંધીના આવવાથી કોઈ ફરક પડશે?
હા, ચોક્કસ. રાહુલજીના આવવાથી ગુજરાતમાં ઘણો બધી ફેરફાર થાય અને આવનારી વિધાનસભા જ્યારે આવવાની છે ત્યારે અત્યારથી જ રાહુલ ગાંધીએ જે રણનીતિ અપનાવી એમાં ઘણો બધી ફેરફાર થશે.
તમે ગીર સોમનાથથી આવો છો. ગીર સોમનાથમાં અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે દીનુ બોગા સોલંકી અને દિગ્વિજયસિંહ જાડેજાનો આ મુદ્દો ચાલી રહ્યો છે. તમને લાગે છે એમાં, કારણ કે જે રીતે ત્યાં આગળ ભ્રષ્ટાચારની વાતો થઈ રહી છે એના લીધે કોંગ્રેસના કાર્યકર્તાઓ તો ક્યાંય ગ્રાઉન્ડ પર દેખાતા જ નથી આ બધાની વચ્ચે?
ના ના, એમાં તો એવું છે કે અત્યારે તો ભાજપ ભાજપની લડાઈ ચાલે છે.
હમ
દિગ્વિજય જે કલેક્ટર છે એ પણ ભાજપના છે અને દીનુ બોગા સોલંકી છે એ પણ ભાજપના છે. એ પોતાની અંદરો અંદરની લડાઈ ચાલે છે ત્યાં તો.
પણ તમને લાગે છે ગ્રાઉન્ડ પર કાર્યકર્તા છે કામ કરવા માટે, પ્રોટેસ્ટ કરવા માટે?
જ્યારે માનો કે આ દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટરે ત્યાં માનો કે ડિમોલેશન કર્યું તો એક વર્ષ પહેલાં, ત્યારે કોંગ્રેસની આખી ટીમ બધી ગરીબ પીડિત માણસો પાસે ગયા હતા, એના દુઃખમાં ભાગ લીધો હતો.
હમ
ત્યારે તો ભાજપના કોઈ પણ નેતા ત્યાં આવ્યા નહોતા અને એક વર્ષની પછી ભાજપના નેતાઓ એમ કહે કે આ કલેક્ટર ડિમોલેશન કરે, આ આમ કરે, તો અત્યાર સુધી અત્યારે કેમ એટલી બધી હમદર્દી જાય ગઈ એક વર્ષની પછી?
હમ પણ લાગે છે રાહુલ ગાંધીના આવવાથી કોંગ્રેસ ચાર્જ થઈ જશે, એકદમ ગ્રાઉન્ડ પર ઉતરશે?
એકદમ ચાર્જ થઈ ગયા અને ગ્રાઉન્ડ ઉપર જમીનથી હાલવાની છે કોંગ્રેસ.
એટલે કોઈ રણનીતિ તમારી લોકોની તૈયાર છે?
અમારી રણનીતિ તૈયાર જ છે અને રાહુલજી આવીને જે આપ આદેશ આપે એ પ્રમાણે અમે આ રણનીતિ કરીને આગળ વધશું.
રણનીતિ Rahul Gandhi આપશે અને આગળ વધશે. બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા છે, એમને પૂછીએ, શું લાગે છે રાહુલ ગાંધીના આવવાથી કોંગ્રેસમાં કોઈ પરિવર્તન આવશે?
રાહુલ ગાંધીના આવવાથી કોંગ્રેસમાં પરિવર્તન લાવવું હોય તો કાર્યકર્તાઓ તો છે જ અમારી જોડે, પણ થોડા નિષ્ક્રિય છે. એમાં શું છે, રાહુલ ગાંધીએ કાર્યકર્તાઓને રિચાર્જ કર્યા કરતાં થોડા નેતાઓને રિચાર્જ કરે ને તો સંગઠનમાં બહુ મોટો ફેરફાર પડે એવો છે. કારણ કે નેતાઓની અંદર ને થોડા પ્રોબ્લેમના હિસાબે અમારો પ્રોબ્લેમ છે. Rahul Gandhi આ વખતે આવશે, સારું માર્ગદર્શન આપશે નેતાઓને, બધે એકસાથે રહેવાનું કહેશે. સંગઠન તો છે જ કોંગ્રેસનું, એવું નથી કે સંગઠન નથી, પણ નિષ્ક્રિય છે થોડું. એમને ઠઠોરવા પડે છે કે આટલા આટલા વર્ષથી સરકાર નથી, આ બધી પરિસ્થિતિ છે, ઘણા બધા કોંગ્રેસના મુદ્દા છે, પછી નેતાઓ લઈને જાય પબ્લિકમાં તો કાર્યકર્તાઓ પાછા એક્ટિવ થઈ શકે છે.
પણ તમને લાગે છે કોંગ્રેસના નેતાઓ બધા એક મંચ ઉપર તો આવતા જ નથી, એટલે કોંગ્રેસમાં અંદર અંદર નેતાઓને ડખા
એ એ અમારો થોડો પ્રોબ્લેમ છે, પણ આદરણીય રાહુલ ગાંધીને બી કેટલો અનુભવ છે. હમણાં બી આવીને કહી ગયા હતા કે બે હજાર બાવીસમાં મેં તો જોયું જ છે કે અહીંયા ઇલેક્શનની શું પરિસ્થિતિ. પણ આ વખતે મને એવું લાગે rahul gandhi કોઈ ચોક્કસ જે રીતે અહીંયા આવી રહ્યા છે તો કોઈ કંઈક મહત્ત્વનો નિર્ણય લઈને જશે એવી અમારી ઈચ્છા છે. નેતાઓને કંઈક કહેશે બે શબ્દો એવી અમારી ઈચ્છા છે કે rahul gandhi જે રીતે આવી રહ્યા છે આખું અને આઠ ને નવ એપ્રિલ એ સિઝન અધિવેશન જે ગુજરાતમાં છે એ કોઈ કારણથી જ હશે, કારણ કે જે રીતે નેતાઓની જે નિષ્ક્રિયતા છે અને એના લીધે કાર્યકરોમાં જે પરિસ્થિતિ આવી છે એના માટે મને એવું લાગે છે rahul gandhi કોઈ કઠોર નિર્ણય લઈને જ અહીંયા આવતા હશે.
એટલે ગુજરાતના નેતાઓ અંદર અંદર ઝઘડવાનું બંધ કરવું જોઈએ.
એ જે નેતાઓને દરેકને એક માર્ગદર્શન આપીને દરેકને પોતાનું ક્ષેત્રફળ આપીને કામ લેવું જોઈએ તો કાર્યકર્તાઓ પુષ્કળ તો સંગઠન પાછું બેઠું થઈ શકશે.
બિલકુલ, આપનું શું માનવું છે? લાગે છે રાહુલ ગાંધીના આવવાથી કોંગ્રેસમાં પરિવર્તન આવશે?
રાહુલ ગાંધીનું આવવાનું મુખ્ય કારણ એ છે કે કેટલાય વખત
rahul gandhi અહીંયા આવી ગયા છે. તમને એ દ્રશ્ય બતાડું. રાહુલ ગાંધીનો જે કોન્વે છે એ કોન્વે અહીંયા આગળ આવી ગયો છે અને આજથી બે દિવસની રાહુલ ગાંધીની આજે મિટિંગનો દોર છે એ અત્યારે શરૂ થશે gujarat કોંગ્રેસ ઓફિસ ઉપર અને રાહુલ ગાંધીનો કોન્વે જે છે તે હવે અહીંયા આગળ પહોંચી ચૂક્યો છે. gujarat કોંગ્રેસ જોઈ શકો છો, રાજીવ ગાંધી ભવન. એકવાર ફરી કાર્યકર્તાઓને આશા છે કે કોંગ્રેસ ફરીથી રિચાર્જ થઈ જશે, કારણ કે કોંગ્રેસ બે હજાર સત્યાવીસ માટેની હવે જે તૈયારી છે એ તૈયારી કરશે. અને rahul gandhi હવે આપ જોઈ શકો છો rahul gandhi અહીંયા આગળ પહોંચ્યા છે અને સૌથી પહેલાં સૌથી આગળ સેવાદળના કાર્યકર્તાઓ છે અને આ દ્રશ્ય આપ જોઈ શકો છો રાહુલ ગાંધીને લઈને ખૂબ ઉત્સાહ છે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં.
rahul Gandhi
અને
Rahul Gandhi
રાજીવ ગાંધી ભવનની અંદર જતા સેવાદળના કાર્યકર્તાઓ છે તેમનું સ્વાગત કરી રહ્યા છે. બધા જ કોંગ્રેસના નેતાઓ છે જે ગુજરાતના એ બધા જ અહીંયા આવેલા છે.
આ સિવાય ચૂંટણીના ધોરીમૂળથી ફેરફાર કરી શકાય એ સહિતના તમામ મહત્વના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર આ બે દિવસમાં ચર્ચા થતી જોવા મળશે.
દિલ્હીના નેતાઓ નથી પણ સંગઠન સાથે જે નેતાઓ જોડાયા છે, શક્તિસિંહ ગોહિલથી લઈને અમિત ચાવડાથી લઈને ભરતસિંહ સોલંકી સુધીના જે ટોપ કેડર છે તે પણ અહીંયા આગળ હાજર છે અને એ લોકો પણ અહીંયા આગળ પહોંચેલા છે.
મહત્વની વાત એ છે કે કર્ણાટકમાં છેલ્લે જ્યારે કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક મળી હતી અને એ બેઠકમાં આ સમગ્ર વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવવા માટેનું નક્કી કરવામાં આવ્યું હતું અને એ સંગઠન વર્ષમાં કોંગ્રેસનું જે સમગ્ર સંગઠન છે, ચાહે કેન્દ્રનું સંગઠન હોય કે પછી સ્ટેટ લેવલનું સંગઠન હોય, તમામમાં આગામી સમયમાં બદલાવ લાવવામાં
આપણી સાથે કાર્યકર્તાઓ અહીંયા આગળ જોડાયેલા છે. કાર્યકર્તાઓ સાથે પણ વાત કરીશું કે એ લોકો શું કહી રહ્યા છે. હાજી, આપ શું કહી રહ્યા હતા કે rahul gandhi અહીંયા આગળ આવ્યા એનાથી શું ફરક પડશે કોંગ્રેસમાં?
છેલ્લા તેત્રીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સત્તા નથી.
આવશે અને એની શરૂઆત આજે ગુજરાતથી કરવામાં આવી રહી છે. rahul gandhi આ બે દિવસના પ્રવાસમાં ચાહે બ્લોક લેવલનો કાર્યકર્તા હોય કે પછી પ્રદેશ ટોચના નેતા હોય, તમામ લોકોને મળીને કોંગ્રેસમાં ધરમૂળથી બદલાવ કેવી રીતના આવી શકે, આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે શું કંઈ કોંગ્રેસમાં થઈ શકે સહિતની તમામ ચર્ચાઓ આ દિવસ બે દિવસમાં કરવામાં આવશે.
કોંગ્રેસની સત્તા નહીં હોવાના અનેક કારણો છે, કારણ કે છેલ્લા તેત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ પરામ તમામ સ્વાયત્ત સત્તાઓને પોતાના હાથમાં લઈ સામ દામ અને દંડ અને ભેદથી જે સરકાર અહીંયા બનાવી રાખી છે અને ભૂતકાળની અંદર કોંગ્રેસમાં પણ નેતાઓના જે જૂથબંધી હતી એનો લાભ લીધો છે.
કાર્યકર્તાઓનો ફીડબેક મેળવશે અને ત્યારબાદ આગામી સમયમાં એ પ્રકારના બદલાવ gujarat કોંગ્રેસમાં આવતા જોવા મળશે અને આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા અત્યારે હાલથી સંગઠનમાં બદલાવ
હવે એ બધાના નિવારણ માટે જે પાયાના કાર્યકર્તાઓ છે એનો વિશ્વાસ ફરીથી ઉપર આવે અને પહેલાંની જેમ બે હજાર સત્તરમાં થોડી સીટો માટે રહી ગયેલા એ જુસ્સો ફરી પાછો ઉપર આવે ને જુસ્સા સાથે કાર્યકરો પ્રજાની જોડે જાય, ફિલ્ડમાં જાય ને કાર્ય કરે અને એમનું ઉપરના નેતાઓ સાંભળે અને એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ થાય. એ જે ગેપ પડી ગયો છે, કોમ્યુનિકેશન ગેપ, એ ગેપને પૂરવા માટે જ ખાસ કરીને rahul gandhi આવે.
તમને લાગે છે કે કોંગ્રેસના નેતાઓમાં અંદર અંદર જ એટલા બધા ડખા છે કે એ લોકો પબ્લિકના વોઇસ સુધી પહોંચી જ નથી શકતા?
એવું નથી, ડખા તો ભારતીય જનતા પાર્ટીમાં છે. હમણાં જ તમે બીજાનો ઇન્ટરવ્યૂ લેતા હતા, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જેટલા ડખા છે એટલા ક્યાંય નથી.
હમ
અને જે જે લોકોના કારણે વિખવાદ કોંગ્રેસમાં નેતાઓને કારણે થતો હોય, આ જે બધા જ નેતાઓ કોંગ્રેસ છોડીને ઓલરેડી ભાજપમાં જતા રહ્યા છે. હવે વિખવાદ થાય, જૂથબંધી થાય એ પ્રકારનું કોઈ વાતાવરણ અત્યારે કોંગ્રેસમાં છે નહીં. ફક્ત એટલો જ સવાલ છે કે જે પાયાના કાર્યકર્તાઓ છે કે જેણે પ્રજાની વચ્ચે જવું જોઈએ અને એ પ્રજાના પ્રશ્નોને લઈને એ ઉપરના નેતાઓ સુધી પહોંચાડે અને ઉપરના નેતાઓ એની ઉપર રિએક્ટ કરે, એના કાર્યક્રમો આપે, એ જે કોમ્યુનિકેશન ગેપ છે એ કોમ્યુનિકેશન ગેપ પૂરવા માટે rahul gandhi ખાસ કરીને આવી રહ્યા છે. એટલે હવે જે સંગઠન બનશે ગુજરાતની અંદર કાર્યકર્તાઓનું, એ સંગઠન પાયાના કાર્યકર્તાઓ અને ઉપરના કોંગ્રેસના નેતાઓ વચ્ચેનો એક સેતુ બનશે અને સેતુ બંધીને બે અઢી વર્ષ બાકી છે વિધાનસભાના ઇલેક્શનને, અને બે હજાર સત્તરમાં જે ખામીઓ રહી ગયેલી એ આ વખતે પૂરી કરીને ગુજરાતની અંદર એકસો ને ત્રીસ સીટો લાવવાનો પ્રયત્ન કર્યો.
પણ પણ તમને લાગે છે જે કોંગ્રેસના નેતાઓ અહીંયા આગળ ખુરશી માટે, પદ માટે ઝઘડતા હોય, પદ માટે નારાજ થતા હોય, એ નેતાઓ કોંગ્રેસમાં છોડીને ભાજપમાં જાય છે અને ત્યાં મિયાની મીંદડી બનીને બેસી જાય છે?
જે નેતાઓના કામકાજ ભારતીય જનતા પાર્ટી જોડે સંકળાયેલા હતા, એમના પોતાના કામ થતા હતા અને એમના ક્યાંક પોતાનો સ્વાર્થ સંધાતો હતો, એ નેતાઓ અત્યારે ઓલરેડી કોંગ્રેસ છોડીને જતા રહ્યા છે.
હમ
એમની મજબૂરી કહો કે એમની પોતાની સત્તાની ભૂખ કહો, એ હવે જે નેતાઓ અહીંયા રહ્યા છે ખૂબ જ સનિષ્ઠ કાર્યકરો છે, વર્ષોથી કોંગ્રેસ જોડે જોડાયેલા છે અને એમણે આટલા વર્ષ રાહ જોઈ છે અને હવે સત્તા હવે હાથ વેતમાં છે. બે અઢી વર્ષ પછી સત્તા પરિવર્તન gujarat બી ઝંખી રહ્યું છે. જે રીતે ભ્રષ્ટાચાર, gujarat એ ભ્રષ્ટાચારનું મોડલ બની ચૂક્યું છે. નકલી કચેરી હોય, નકલી પોલીસ સ્ટેશન હોય, નકલી કલેક્ટર હોય, જમીનોના કૌભાંડ હોય, અનેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દારૂબંધીથી માંડીને ડ્રગ્સથી માંડીને રેપના અનેક કેસોમાં ફસાતા હોય અને આ જ બધું gujarat મોડલ છે. gujarat મોડલનું એક બીજું પાસું છે. હવે આ જ મુદ્દાઓ લઈને હવે પ્રજાની વચ્ચે જવાનું છે અને પ્રજાની વચ્ચે અમને વિશ્વાસ છે કે હવે આ વખતે પરિવર્તન આવશે.
પરિવર્તન આવશે એની વાત કરી રહ્યા છે. બીજા ઘણા કોંગ્રેસના નેતાઓ અહીંયા આગળ હાજર છે, એમની સાથે પણ વાત કરી. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં લાગે છે કે rahul gandhi આવવાથી ખરેખર પરિવર્તન આવશે? સત્તાની અંદર પરિવર્તન કરતા પણ કોંગ્રેસમાં પરિવર્તન વધારે જરૂરી છે.
સો ટકા સાચી વાત છે કે રાહુલ ગાંધી આવવાથી સો ટકા પરિવર્તન આવશે.
તમને લાગે છે કોંગ્રેસના નેતાઓએ સમજવું જોઈશે હવે, કારણ કે અંદર અંદરના ઝઘડા કરતા સામે પાર્ટી સાથે લડવું વધારે જરૂરી છે?
નહીં, હવે અમે અમારું કોંગ્રેસનું શ્રેષ્ઠ નેતૃત્વ એક થઈ અને સામે ભાજપની જનતા પાર્ટી સામે ખૂબ તાકાતથી અમે લડીશું.
અચ્છા, એના માટે રાહુલ ગાંધીની રણનીતિ કામ લાગશે?
સો ટકા રાહુલ ગાંધીની રણનીતિ કામે લાગશે.
બિલકુલ, રાહુલ ગાંધીની રણનીતિ કામ લાગશે. આપને શું લાગે છે, કોંગ્રેસમાં પરિવર્તન આવશે રાહુલ ગાંધીના આવવાથી?
રાહુલ ગાંધી એ ગાંધી ખાનદાનના, એટલે કે ગાંધીની જે વેલ્યુ છે ગાંધીજીની, એ લઈને ગુજરાતમાં પાછા આવ્યા છે. ત્રીસ વર્ષથી ભાજપ સરકારે જે અહીંયા શાસન કર્યું છે એના જવાબમાં હવે અમે કોંગ્રેસ જે સંગઠન છે એ મજબૂત કરીને સારી રણનીતિ સાથે પાછા આવીશું, એ અમને સો ટકા વિશ્વાસ છે. અને રાહુલ ગાંધીને આ જે મિટિંગ છે, આ જે આગમન છે, એ આગળની રણનીતિ અને આગળના પરિણામો તમને જોવા મળશે ટૂંક સમયમાં.
કોંગ્રેસના નેતાઓએ સમજવું જોઈશે, કારણ કે અંદર અંદરના ઝઘડા કરતા સામે પાર્ટી સાથે વધારે લડવું પડશે.
મેડમ, તમે જે વાત કરી રહ્યા છો એ બહુ જૂની થઈ ગઈ છે. હવે નવો યંગ બ્લડ આવી ગયો છે ટીમમાં, એ તમને દેખાશે. એના પરિણામો, એમનું સંગઠન અને એમનું નેતૃત્વ તમને જોવા મળશે ટૂંક સમયમાં.
બિલકુલ, કોંગ્રેસના કાર્યકર્તાઓને તો આશા છે અહીંયા જોવા મળશે.
Thank you.
અને મીટિંગનો દોર જે છે એ કોંગ્રેસ ઓફિસ પર શરૂ થઈ ચૂક્યો છે. અલગ અલગ કાર્યકર્તાઓ જે છે એ બધા અહીંયા પહોંચી ચૂક્યા છે, સાથે નેતાઓ પહોંચ્યા છે. દરેકના તાલુકા પંચાયતથી લઈને જિલ્લા પંચાયતના જે અધ્યક્ષ છે, સાથે સાથે જિલ્લા અધ્યક્ષ છે, આ બધા જ હવે અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે. અને બીજા એક કોંગ્રેસના કાર્યકર્તા છે, એમને પૂછીએ, તમને શું લાગે છે, રાહુલ ગાંધીના આવવાથી પરિવર્તન આવશે?
મેડમ, સમય બતાવશે કે હવે ભાજપવાળા કેવા આગા પાછા અમદાવાદના અને ગુજરાતના આટા ફેરા કરશે. તમને નેતા ભાજપના દોડતા દેખાશે.
અચ્છા, પણ કોંગ્રેસના કાર્ય નેતાઓ જ સાથે ના હોય તો પછી ભાજપના નેતાઓ કઈ રીતે દોડતા દેખાશે?
જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓથી લઈને નેતાઓ મથી રહ્યા હોય ત્યારે ભાજપના નેતા દેખાશે ગુજરાતમાં જરૂર.
ચલો, એમને તો આશા છે, જોઈએ શું થાય છે. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.